જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ છે પાંચ નવેમ્બર અને બુધવાર. મિત્રો, જામનગર આપા યાર્ડમાં મગફળીની હરાજીનું કામકાજ નવ વાગ્યામાં શરૂ થઈ જાય છે. મિત્રો, આપણે બીજા વીડિયો બનાવતા હોઈએ છીએ એટલે આપણે આગળ સમય હોતો નથી. અત્યારે હજી કામકાજ ચાલુ જ છે હરાજીનો અને હરાજી તો હજી છેક બપોર સુધી ચાલવાની છે મિત્રો. અને અત્યારે આપણે એક અપડેટ મળેલી છે, ઓછામાં ઓછો ભાવ, ઓછામાં ઓછો, અમુકના ઓછો કહું છું તો પણ આમ એમ સમજે કે નીચો નીચો એમ સમજે, ઓછો ભાવ. નવ નંબરની વેરાયટી છે મિત્રો અને એના અઢારસો રૂપિયા ભાવ થયા છે. આ માલ જોઈ શકો છો મિત્રો, નવ નંબરની વેરાયટી છે મિત્રો અને અઢારસો રૂપિયા ભાવ થયા છે ઓછામાં ઓછા અત્યાર સુધીના બજાર ભાવ. અને હરાજીનું કામકાજ હજી ચાલુ જ છે. જો આનાથી બેસ્ટ ક્વોલિટીનો સુપર ચોખ્ખો માલ હશે તો અઢારસોથી પણ ઊંચી જશે બજાર, નકર પછી આ માલ અઢારસો રૂપિયા તો છે જ. જુઓ માલ મિત્રો, જુઓ દાણો પણ તમને ખોલીને દેખાડી દો ભાઈ. નવ નંબરની વેરાયટી છે ભાઈ, नाइन नंबर की वेराइटी है दोस्तों। अठारह सौ रुपया माल का रेट हुआ है, अठारह सौ रुपये, एटीन हंड्रेड रुपीज़ माल का रेट हुआ है। Eighteen rupees, eighteen hundred rupees माल का रेट हुआ है दोस्तों। देखिए माल देखिए, अठारह सौ रुपये नाइन नंबर की वेराइटी है दोस्तों। चलिए आगे बढ़ते हैं भाई। ચાલો મિત્રો, આવી ગયા છે ઓપ્શનર અને છાસઠ નંબરની વેરાયટી છે.
હવે
જોશું શું ભાવ થાય એ છાસઠ નંબરની વેરાયટીનો.
એક હજાર ને પાંસઠ રૂપિયા, પાંસઠ, એક હજાર પાંસઠ, એક હજાર પાંસઠ, પાંસઠ, હજાર ને પાંસઠ રૂપિયા.
હાલો બરાડી.
બારડી હાલે એવું છે. એક હજાર ને પાંસઠ રૂપિયા બાબારી.
ભાઈ એક હજારના પાંસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. One thousand sixty five rupees माल का रेट हुआ है। देखिए दोस्तों, सिक्सटी सिक्स नंबर की वेराइटी है, one thousand sixty five rupees माल का रेट हुआ है। એક હજાર ને પાંસઠ રૂપિયા. ભાઈ ભાઈ શું આમાં ભાઈ ભાઈ, આ તો ખાલી કહું છું હો ભાઈ.
આઠસો રૂપિયા, અગિયારસો, અગિયારસો, અગિયારસો પાંચ, અગિયાર પાંચ, દસ, પંદર, વીસ, પંદર, અગિયાર પંદર, અગિયારસો ને પંદર રૂપિયા, અગિયાર પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ.
તો બોલતાનો છે કેશવ, સારું છે સંતોષી,
ભરત ધ્યાન દેજે. અગિયાર પચાસ, અગિયારસો ને
સારું છે. દાણો તો બોલ્ટ છે કલર વાળો.
અગિયાર પચાસ ભરતા, અગિયારસો ને પચાસ રૂપિયા, અગિયાર પચાસ, અગિયાર પચાસ, અગિયારસો ને પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, પાંસઠ, અગિયાર પાંસઠ, અગિયારસો ને
હાલો હાલો.
અગિયારસો ને પાસઠ રૂપિયા. બીજો વકલ છે આગળ એક વકલ જો, એના પણ એના એક હજાર ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો હતો અને અગિયારસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. છાસઠ નંબરની વેરાયટી છે ભાઈ, અગિયારસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. Eleven hundred sixty five rupees माल का रेट हुआ है दोस्तों। माल देखिए, દાણો જોઈએ આપણે ખોલીને ભાઈ, दाना दिखाता हूँ आपको खोल के।
એક તો ગીર ગયા ભાઈ. આ જુઓ માલ જુઓ મિત્રો, દાણો જુઓ, અગિયારસો ના પાસઠ રૂપિયાના ભાવનો માલ, છાસઠ નંબરની વેરાયટી ભાઈ. ચાલો આગળ વધીએ ભાઈ.
હજાર પંચાવન, એક હજાર પંચાવન, એક હજાર પંચાવન, એક હજાર પંચાવન,
સારું છે ભાઈ, દાણો તો જો. ના ના, ડેમેજ નથી, ઉપાધિ ન કર.
હજાર પંચાવન, હજાર સાઠ, એક હજાર ના સાઠ રૂપિયા, એક હજાર સાઠ, સાઠ,
પસા જો. બારાડી સારું છે, દાણો તો જો. એક હજાર ને આ ક્યાં હાલ, દાણો તો જો તું, બોલ દાણો.
હજાર સાઠ, જલ્દી કર.
તારે બહુ સારું, તારે બહુ આરામ
નાખો પાસઠ બાવીસ, પાસઠ સિત્તેર, પાસઠ, હજાર પાસઠ, એક હજાર ને પાસઠ રૂપિયા, એક હજાર ને પાસઠ રૂપિયા.
સારું છે ભાઈ, તું ડકા નો માર હવે.
છાસઠ નંબરની વેરાયટી છે, એક હજાર ને પાસઠ રૂપિયા. આગળ એક પેલો વકલ આપણે જોયો તો અગિયાર એક હજાર ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો હતો. આના પણ એક હજાર ને પાસઠ રૂપિયા ભાવ થયો છે. One thousand sixty five rupees माल का रेट हुआ है। સિક્સટી સિક્સ નંબર की વેરાયટી है दोस्तों।
સારું જ છે, જોવાઈ ગયું છે, સેન્ડી લે ને.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંદરસો ને પચાસ રૂપિયા, પંદરસો ને પચાસ રૂપિયા, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસ, નેવું, પંદરસો ને નેવું રૂપિયા, પંદર નેવું, પંદર નેવું, સોળસો, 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 સોળ પચીસ, ત્રીસ, પચાસ,
હા, માલ જ છે. એને તો દેવું નથી. સોળ પચીસ, પિસ્તાલીસ, પિચોતેર,
એંસી, સોળસો ને એંસી, સોળસો ને એંસી પૂરા, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો, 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 માથે દસ,
પંચાણું, સત્તરસો લેવી તારે તો પાંચ માથે હતી, માથે હજી પાંચ,
પંદર, વીસ, સત્તરસો વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, સત્તર, પાંત્રીસ, સત્તર, સત્તર, પાંત્રીસ, સત્તરસો પાંત્રીસ, ચાલીસ, સત્તર પાંત્રીસ જાઓ દો, સત્તરસો પાંત્રીસ રૂપિયા.
પચીસ. બસ. વારીઓ ભરી ભરી.
તો કહું છું, માલ સારો છે તો ખરા. પાંત્રીસ, સત્તરસો ને પાંત્રીસ રૂપિયા, ચાલીસ, જતીનભાઈ, સત્તર ચાલીસ, સત્તર ચાલીસ, સત્તર ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સત્તર પચાસ, સત્તરસો પંચાવન, પંચાવન,
ના મારે ભાવલા ખોટા ચડાવવા આવા તું ખોટે આટલું બધું તો દઈ દીધું ભાઈ, ખોટા ખોટા હું એમાં કઈ હા, તો વાંધો નહીં, પિસ્તાલીસ કરવાના, પંચાવન.
સત્તરસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. सत्रह सौ पचपन रुપિયા માલ का રેટ हुआ है।
ગિરિરાજ ધરણ કી જય.
સત્તરસો ને પંચાવન રૂપિયા ભાઈ ભાઈ. નવ નંબરની વેરાયટી છે મિત્રો, નવ નંબરની વેરાયટી છે.
નવ નંબર.
સત્તરસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે, જોઈ શકો છો. સત્તરસો ને પાસઠ રૂપિયા
આ બધા લખી ઓલી
માલ જુઓ મિત્રો. Seventeen hundred sixty five rupees माल का रेट हुआ है दोस्तों। नाइन नंबर की वेराइटी है दोस्तों।
ઠીક, એમ કાંઈક ખેડૂત કાંઈક વધે બે. પંદર, પાંચ, પંદર, પંદરસો ને પંદર, પંદરસો ને પંદર, પંદરસો ને પંદર રૂપિયા, પંદરસો પંદર, પંદરસો ને પંદર, જતીનભાઈ. હે,
પંદરસો ને પંદરે પહોંચેલું છે. નવ નંબરની વેરાયટી છે. પંદરસો ને પંદર રૂપિયા ફાઇનલ થઈ ગયો ભાઈ આ તો. પંદરસો ને પંદર રૂપિયા માલ જુઓ મિત્રો, પંદરસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે.
હાલો, હા ભાઈ, છસો રૂપિયા, છસો રૂપિયા, છસો, છસો, છસો લખી એમમાં.
ફિફ્ટીન હંડ્રેડ ફિફ્ટીન રૂપીસ माल का रेट हुआ है।
પચાસ રૂપિયા લખી.
आंकड़ा तो देखिए मैचिंग आ रहा है। ફિફ્ટીન હંડ્રેડ ફિફ્ટીન રૂપીસ माल का રેટ हुआ है। પંદરસો ને પંદર રૂપિયા. નવ નંબરની વેરાયટી છે ભાઈ.
હવે તો જોવાય નથી આવ્યો અહીંયા.
હા,
માલ તો સુપર છે હવે.
અને વયા ગયા.
ஏய்,
અગિયાર અગિયારસો ને પાસઠ રૂપિયા, અગિયારસો પાસઠ, પિચો પિચો એસી, અગિયાર પિચોતેર, અગિયારસો ને ભીમસિંહ, અગિયારસો ને પિચોતેર, અગિયારસો ને પિચોતેર રૂપિયા, અગિયાર અગિયાર પિચોતેર, અગિયારસો ને પિચોતેર બાબા.
இது வேறதா? பதினொன்று அறுபத்தஞ்சு.
ચલો, ડબલ વન સેવન ફાઈવ.
અગિયારસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. છાસઠ નંબરની વેરાયટી છે ભાઈ. અગિયારસો ને પિચોતેર રૂપિયા માલ જુઓ મિત્રો. અગિયારસો ને પિચોતેર રૂપિયા, eleven hundred seventy five rupees माल का रेट हुआ है. અગિયારસો ને પિચોતેર રૂપિયા, છાસઠ નંબરની વેરાયટી है, સિક્સટી સિક્સ નંબર की वेराइटी है दोस्तों. ग्यारह सौ सिक्सटी फाइव रुपीज़ माल का रेट हुआ है. Eleven hundred sixty five rupees माल का रेट हुआ है. ग्यारह सौ पैंसठ रुपया भाई. माल का दाना देखिए, ये देखिए.